પરિસ્થિતિ બાદ નગરજનોની હાલત કફોડી બની છે તંત્રના પ્રતાપે પૂરના પાણી શહેરમાં ફરી વળતા લોકોને ખૂબ જ મોટું નુકસાન થયું છે કોર્પોરેશનના પાપે નગરજનોને હાલાકી ભોગવવી પડી રહી છે તુલસીવાડીના સ્લમ વિસ્તારમાં નાગરિકો પર નુકસાન થયું છે તમામ ઝૂપડપટ્ટીમાં પૂરના પાણી ફરી વળ્યા હતા અને લોકોનો સામાન પણ પૂરના પાણીમાં તણાવ હતો પ્રત્યેક ઝુંપડામાં રહેતા લોકોને હજારો રૂપિયાનું નુકસાન થયું છે કોર્પોરેશન તંત્રએ મદદ નહીં કરી હોવાના નાગરિકોના આક્ષેપ મારું નામ બેન મારે તો છોકરો ને પાણી બધું આવી ગયું તો સામાન મારી અંદર આટ આટલું પાણી આવ્યું મેં કઈ આગળ લેવું સામાન અને સામાન બી લઈને કઈ આગળ મૂકીએ બધાના ઘર માં પાણી આવ્યું તું હવે મેં એકલી ડોહી જતી અને એક છોકરો નાના નાના બે છોકરા હતા નુકસાન તો મારે પછી ત્રીસ હજાર રૂપિયા નું પેલું જે કરિયાનું કાજુ બદામ પછી પેલી મેથી જીરું એ બધું પલગેલું તમારી નજરે જોયા હોય જો આ બધા પગે કાપ એમ એમને એમ પગે પછી બધું એક ગેસ તણાઈ ગયો એક કોઠી તણાઈ ગઈ ગોદરા ગોધરા બધું ફેંકી દીધું સાહેબ અને અમે તો આ બે લુકડા બેસી ગયા નહીં ધૂસ્યા નહીં ઓઢવા નહીં મેં પાણીમાં બે તરતી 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 છોકરી મને બચાવી મંદિરે ખાલી ખાવા વેચવા આવતા થોડું થોડું કોઈ પોલીસ વાળા નહીં આવતા જોવા કોઈ સહકાર જોવા નહીં આવતા તો સહકાર ને હું કરવાનું ભાજપ ના ને ભાજપ ને આ વોટલી ને અમારે ગરીબ નું નુકસાન કરવાનું